મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, તેમાં ચેપ્ટર નંબર એક અને બેના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જે TET one, TET two, TAT તથા ધોરણ બાર બોર્ડ પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે. આ ઉપરાંત મિત્રો, ધોરણ અગિયાર મનોવિજ્ઞાન તેના ચેપ્ટર નંબર એકથી દસના એમસીક્યુ પ્રકારના પ્રશ્નો એનું સોલ્યુશન કરેલ વિડીયો ચેનલમાં મૂકેલા છે, તે તમે ના જોયા હોય તો ચેનલમાં જઈ અને જોઈ શકો છો. મિત્રો, તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે ચેપ્ટર નંબર એક સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ, તેમાં જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. તેમાં પ્રશ્ન નંબર એક, કયા વૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું? સાચો જવાબ આવશે બે, જેમ્સ ડ્રેવર. આગળ એ બે, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? સાચો જવાબ આવશે ડી, રસ. ત્રણ, સંવેદન એટલે? સાચો જવાબ આવશે બે, ચેતનાત્મક અનુભવ. ચાર, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર આપ્યા છે? સાચો જવાબ આવશે ડી, હેનિંગ. પાંચ, પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? સાચો જવાબ આવશે સી, પ્રત્યક્ષીકૃત સાતત્ય. છ, બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચાય છે? સાચો જવાબ આવશે એ, ત્રણ, ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ. સાત, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા કયા છે? સાચો જવાબ આવશે સી, વર્થીમર, કોહલર અને કોફકા. આઠ, સામાન્ય રીતે મનુષ્ય કેટલા સીપીએસ સાયકલ પર સેકન્ડ સુધીની કંપન સંખ્યાવાળો અવાજ સાંભળી શકે છે? સાચો જવાબ આવશે એ, વીસથી વીસ હજાર સીપીએસ.
નવ, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? સાચો જવાબ આવશે ડી ચાર. દસ, દ્વિનેત્રીય વિષમતા એટલે શું? સાચો જવાબ આવશે સી બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા પડવી તે. અગિયાર, દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોના નામ આપો. સાચો જવાબ આવશે ડી સ્થળે કોષો અને શંકુ કોષો. બાર, કોના મત મુજબ વીસમી સદી એ ચિંતાનો યુગ હતો? સાચો જવાબ આવશે એ જેસી કોલમેન. તેર, શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો કયા છે? સાચો જવાબ આવશે બે સૂક્ષ્મ વાળકોષો. મિત્રો, એ ચેપ્ટર નંબર એકના એમસીક્યુ પ્રકારના પ્રશ્નો સોલ્યુશન પૂરું થાય છે. આગળ આપણે ચેપ્ટર નંબર બે શીખવાની ક્રિયા, તેમાં જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. તેમાં પહેલો પ્રશ્ન, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે બે વિલોપન. બે, કોઈપણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? સાચો જવાબ આવશે સી સાહજિક વર્તન. ત્રણ, અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહેવાય છે? સાચો જવાબ આવશે સી શિક્ષણ. ચાર, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કરેલો છે? સાચો જવાબ આવશે સી થોર્નડાઇક. પાંચ, થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? સાચો જવાબ આવશે બે ચોવીસ. છ, કોને શરીર વિજ્ઞાન અને તબીબી વિજ્ઞાન ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળ્યું હતું? સાચો જવાબ આવશે એ પાવલોવ. સાત, જે ઉદ્દીપક માટે પ્રાણી અનભિસંધિત ઉદ્દીપક જેવી પ્રતિક્રિયા આપે તે ઉદ્દીપકને શું કહેવાય? સાચો જવાબ આવશે બે અભિસંધિત પ્રતિક્રિયા. આઠ, એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે શું? સાચો જવાબ આવશે બે ઉદ્દીપક સામાન્યીકરણ.
નવ, કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે? સાચો જવાબ આવશે સી, કારક અભિસંધાન. દસ, કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? સાચો જવાબ આવશે ડી, ચિમ્પાન્જી. અગિયાર, સ્કિનરે સમસ્યા પેટીના પ્રયોગો કોના પર કર્યા હતા? સાચો જવાબ આવશે એ, ઉંદર. બાર, અભિસંધાન દ્વારા શિક્ષણ એ કયા વાદ પર આધારિત હતો? સાચો જવાબ આવશે બે, સાહચર્યવાદ. તેર, કોના મતે અનુભવ વગર આંતરસૂઝનો વિકાસ થતો નથી? સાચો જવાબ આવશે ડે, હાર્લો. ચૌદ, આસપાસના પર્યાવરણ સાથે કામ પાડવા માટે પ્રાણી કે વ્યક્તિએ શું મેળવવું જરૂરી છે? સાચો જવાબ આવશે બે, શિક્ષણ. મિત્રો, એ ચેપ્ટર નંબર એક અને બેના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા ટેટ વન, ટેટ ટુ અને બોર્ડ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરો, જેથી તેઓ પણ ઘેર બેઠા સારી એવી તૈયારી કરી શકે. Thank you.